જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ આ પાર્ટીના સમર્થક દ્વારા સોશિયલ મીડિયા મારફતે મહિલા પોલીસ અધિકારીને જાતીય પ્રકારની અભદ્ર કોમેન્ટ કરનાર માનસિકતાના કુલ ભાન છે જુનાગઢ જિલ્લાના આઈજીપી સાહેબ દ્વારા તેમજ જુનાગઢ ડિસ્ટ્રિક્ટના માન્ય એસપી સાહેબના દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે કે સોશિયલ મીડિયામાં કેટલાક ઇસમો દ્વારા કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ અધિકારીઓના વિરુદ્ધમાં અભદ્ર તેમજ અશોભનીય કોમેન્ટો કરતા હોય છે તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય તેમજ હાલ દેશમાં વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ એક સ્થાન ધરાવે છે અને મહિલાઓ એક અલગ અલગ ફરજ બજાવે છે તો આ મહિલાઓ વિરુદ્ધમાં કેટલા ઈસમો દ્વારા કોમેન્ટ કરવામાં આવતી હોય છે તેવો જ એક બનાવ વિસાવદરમાં થોડા દિવસ પહેલા મહિલા પીએસઆઈ સોનારા તેમજ ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા નાવ દ્વારા એક અનાજ વિતરણ બાબતે એક વાર્તાલાપ થયેલો જે વાર્તાલાપનો વિડીયો કેટલાક ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં અલગ અલગ અપલોડ કરવામાં આવેલા હતા તો તે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા અલગ અલગ બિભસ તેમજ અભદ્ર કોમેન્ટ સોનારા પીએસઆઈ વિરુદ્ધમાં કરવામાં આવેલી હતી જે આધારે અમે તાત્કાલિક કોગ્નિજન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો જે ગુનામાં કેટલાક છ આઈડી જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા હતા તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલી છે જેમ કે મનોજ ડાયાભાઈ વાઘેલા તેઓને રાજકોટથી તેમજ અરવિંદભાઈ સોંદરવા જેતપુરથી વિનોદભાઈ કોન્ટ્રાક્ટર તેઓને સુરતથી જયંતિભાઈ પટેલ તેઓને અમદાવાદથી અને રમેશભાઈ સાદરિયા જેઓને જૂનાગઢના વિસાવદર ગામેથી પકડી પાડવામાં આવેલી છે આ તમામ ઈસમો પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે તેમના ટેકનિકલ સર્વેન્સ આધારે પુરાવા મેળવવામાં આવશે અને હું જૂનાગઢ જિલ્લા પોલીસ વતી તમામને અપીલ કરું છું કે આવું સોશિયલ મીડિયા પર કોઈ પણ વ્યક્તિના વિરુદ્ધમાં અભદ્ર કે કોમેન્ટ ન લખવી તે માટેની અપીલ તેમજ સૂચન કરું છું આ ગુનાના કામે હજુ એક આરોપી માટે બાકી છે જેનું આઈડી હતું નીરજ ટીમાનિયા જે અમે ટેકનિકલ સર્વેન્સ આધારે તપાસ કરતા તે નીરજ નામના વ્યક્તિનું છે અને તે પોતે ભાવનગરમાં વકીલ તરીકે કામ કરે છે જેને વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે